હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં થઈ છે. તો નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો મારા પપ્પા છે હેડ માલી ડોડા લાવ્યા છે, તો અમારા પપ્પા બેન ડોડા બાફવાના છે. જો ડોડા આવા છે કે મસ્ત છે. તો ડોડા 200 રૂપિયાની આ આખી ઠેલી લેવા છે આપણે ડોડાની. એમાં બબે ડોડા જેવું આવી છે બેગમાં, એ એટલે આપણે બાફ્યું. તો જો આમાં પ્રભાબેન ફોલે છે.
આને કહેવાય મુસુ, ડોડાની મુસુ.
ડોડાનું મૂછું કહેવાય છે. નાના હતા ત્યારે ડોડાના ઓલા મૂછુંથી બહુ નખરા કરતા આપણે.
નાના હતા ત્યારે આમ કરતા.
એ મારા પપ્પા તો આ શીશમાં સડાવીને બીડી પીવે છે. ને મારી મમ્મી શું કરે છે એ આપણે જોઈ.
કડા બનાવે છે, કડા.
કડવા લીમડાના પાંદડા હોરીને ને પાણી નાખીને ભેંસને સોંપડે છે, કારણ કે માયખું ન ગમણે ભેંસને. ભેંસ પાસે માયખું ન આવે એટલા માટે કરે છે.
હાલો હવે ડોડા ફોલ નાખી.
તો હાલો હવે આપણે ડોડા ફોલ નાખીએ. તો કેટલા ડોડા ફોડવાના છે હવે?
બધાને બબ્બે ભાગમાં આવે એટલે ફોલ.
તો બબ્બે ભાગમાં આવે એટલે ફોડવાના છે. તો હવે આપણે ડોડા ફોડી નાખીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ડોડા ફોલ નાખ્યા, પણ બહુ દાદા હારા નીકળ્યા નથી, અમુકમાં જ છે ડોડા. જો.
આ બહુ મસ્ત છે જો.
આ ડોડો હારો અમુક હળી ગયેલા ને એવા નીકળ્યા છે ડોડા.
મારે લેવાનું છે.
આપણે હળી ગયેલું છે એ કાઢી નાખ્યું. એ અમુક છે હારા મસ્ત, અમુક હળી ગયેલા નીકળ્યા ને એવું છે આમાં. હવે આપણે ફલી નાખ્યા છે.
ના ભેંસને નીરી.
ને આપણે ભેંને આ ફોફા નાખી દઈએ. ને મારા બાને તો ભેંસ માટે માખું ન ગમે ને એના માટે દેશી ઇલાજ કાઢ્યો છે મારા બાએ. તો આ તમે સોંપડી જાય ને તો માખું ન આવે, કારણ કે કડવું કડવું લાગે ને એટલે પછી માખું ન આવે બેસે. તો એ થોડી ઘણી તો બેસશે. તો તમે પણ દેશી ઇલાજ અજમાવી લો એકવાર ભેંસની ઉપર કેમ લાગે. તો હવે પ્રભાબેન, હવે ડોડા બાફવાની તૈયારી કરી નાખો. તો ગરું ત્યાં. તો આપણે હવે ભેંસને નાખવા માટે તગર ગોતી લઈ. તો આપણે આમાં નાખી દઈએ. આ ભેંસનું સાણવાળું છે.
હવે સાફ કરી.
પણ હા, ઓલું જ કરી નાખ્યું. હું શું કરતો હતો બધું આમાં પછી ડબલ ડબલ મહેનત ન સાફ.
આપણે ડોડા છે થઈ જશે તૈયાર, તો હવે આપણે આને બાફવાના છે. તો અમે પ્રભાબેન છે એ સુલક ચેગવે છે.
હલો. હે?
જો હવે ચૂલો જગી નાખે, પછી મૂકી દે તપેલીમાં. આપણે હવે જરીક ખાઈ લઈએ, ભૂખ લાગી ગઈ છે. આપણે હવે ખાઈ લઈએ. હવે આમાં છે રીંગણાનું શાક, દૂધિયાનું શાક છે. તો આપણે દૂધિયા અને રોટલો છે બાજરાનો, તો આપણે હવે જમી લઈએ. ચલો, વિડીયોમાં કન્ટિન્યુ બને. જોઈ શકો છો, ડોડા છે એ અમારે બફાઈ છે અને બફાઈ જાય એટલે હું તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બને. આપણે ડોડા બફાઈ જાય છે તો આપણે હવે ખાવાના છે ડોડા. તો મારા પપ્પાએ બે લઈ લીધા છે ને પ્રભાબેને બે લઈ લીધા ને આમાં છે લીંબુ અને મરચું અને મીઠું.
તો આપણે ડોડા બફાઈ જશે ને અમારા બપ્પાએ બે ડોડા લઈ લીધા છે અને પ્રભાબેને પણ બે ડોડા લઈ લીધા છે.
મોઢું બંધ રખાય બાપા
આમાં છે લીંબુ ને મરચું.
તો આમાં છે ડોડા બફાઈ જાય તો આપણે હવે
તો આપણે ડોડા પર સોપડીને ખાવાનો છે, તો આપણે એક ડોડો લેવાનો બાકી છે.
ફરતી કર.
તો આપણે ડોડા છે આપણે ખાઈ લીધા છે અને વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ.
તો આવી રીતે ડોડા બફાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો વિડીયો કેવો લાગે? તો સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા ચેનલમાં હોય તો એ પણ સબસ્ક્રાઈબ કરવાનું. તો અમે મળશું નવા બ્લોગ, ત્યાં સુધી જય હિન્દ, જય માતા. તો જલ્દી છે ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો.